દેવગઢ બારીયા પાલિકા વિસ્તારમાં લોકોને ભારે હાલાકી. નગરપાલિકા ખાતે રજૂઆત કરવા પહોંચતા પ્રમુખ અને અધિકારીઓ ગેરહાજર જોવા મળ્યા.
દેવગઢ બારીયા નગરપાલિકા વિસ્તારમાં લોકોને ભારે હાલાકી. પાલિકા ખાતે રજૂઆત કરવા પહોંચતા પ્રમુખ અને અધિકારી ગેરહાજર જોવા મળ્યા. સ્થાનિક લોકોને સાથે રાખી કોંગ્રેસ સમિતિના આગેવાનો રજૂઆત કરવા નગરપાલિકા ખાતે પહોંચ્યા. જ્યારે કોંગ્રેસ સમિતિના આગેવાનો અને સ્થાનિકો રજૂઆત કરવા પહોંચ્યા ત્યારે પ્રમુખ અને અધિકારી ગેરહાજર જોવા મળ્યા. સમસ્યાના પુરાવા સાથે રાખી સ્થાનિક લોકો અને કોંગ્રેસ સમિતિના આગેવાનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો, ત્યારે ટૂંક સમયમાં કામગીરી ઝડપથી કરવામાં આવે તેવી લોકમાંગ કરવામાં આવી છે. નગરપાલિકા વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટ, રોડ રસ્તા, પાણી, ગટર અને સફાઈનો અભાવ હોવાને કારણે સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે દેવગઢ બારીયા નગરપાલિકાની આ લાલિયાવાડાથી સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
આજ રોજ દેવગઢ બારીયા નગરપાલિકામાં અમે કોંગ્રેસ પાર્ટી તરફથી તમામ ગામજનોની રજૂઆત કરવા આવ્યા છીએ. તે દરમિયાન અત્યારે આજે દેવગઢ બારીયા નગરપાલિકામાં ચીફ ઓફિસરની ઓફિસમાં ન તો કોઈ હાજર છે, ન તો પ્રમુખ સાહેબ અત્યારે હાજર છે. અમારે રજૂઆત કરવી તો કોણે કરવી? દેવગઢ બારિયામાં અત્યારે હાલની પરિસ્થિતિ એવી છે કે બધી જગ્યાએ આ લોકોએ રોડ ખોદી નાખ્યા છે. રોડ ખોદીને અત્યારે મૂકી દીધા છે. ચોમાસાનો ટાઈમ છે, બરાબર, 3-3 ફૂટ પાણી અત્યારે ભરાઈ ગયા છે. બધા લોકોને આવવા જવાની એટલી બધી તકલીફ પડી રહી છે. સ્ટ્રીટ લાઇટનો અભાવ છે. સ્ટ્રીટ લાઇટ 2 દિવસ ચાલુ રહે, અઠવાડિયામાં 3 દિવસ બંધ રહે. રોડ રસ્તા તો ચલો ખોદી નાખ્યા, પણ હવે ક્યારે રિપેર કરશે, ક્યારે નવા બનાવશે? ત્યારે રજૂઆત કરવા માટે અત્યારે દેવગઢ બારિયા નગરપાલિકામાં આવ્યા તો ચીફ ઓફિસર હાજર નથી, ફોન પણ નથી ઉપાડી રહ્યા અમારો. હવે અમારે રજૂઆત કરવી તો કરવી કોને? જતીન બાલવાણી.
હા, બોલું ને કે જ્યારે તમારે વોટ લેવાની હતી ત્યારે પગે લાગી લાગીને અમને વોટ નાખો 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 એમ કરતા હતા. નગરપાલિકા પસાડી અમે રહીએ છીએ તો એમ કીધું કે તમને રોડ કરી આપીએ, તમને નાડું કરી આપીએ, તમારા છોકરા નિશાળોમાં જાય એવું અમે સારું કરી આપીએ. ના લાઇટ મળે કે ના નળ મળે કે ના અમારે કોઈ સહાયતા જ નથી અમારા માટે. આજે સંડાસ બાથરૂમ બી અમારે નથી. આજે જવાન જવાન છોકરીઓ તારે ઓઠે આવડે ખુલ્લામાં બેસી જાય છે. અમારા માટે શું કરી આપ્યું એમને? જ્યારે વોટ લેવાની હતી ત્યારે અમને પગે લાગીને 4-4 વાગ્યાના અમને ઊંઘેલા ઉઠાડ્યા. એમને ઊંઘેલા ઉઠાડીને અમને એમ કે અમને જીતાડો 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 એમ કરીને અમે એ કામ કરાયું, તો એ અત્યારે અમારું કોઈ સહાયતા કરતા નથી.
તમારું શું કામ બાકી?
મારે કામ છે રોડ, રોડ કામ છે, નળ નથી, નાળું નથી, સંડાસ બાથરૂમ નથી. એમને કીધું છે કે અમે તમને બધી સહાયતા કરી આપીએ, લાઇટોના તમને થાંભલા નાખી આપશું. અત્યારે મોટા મોટા સાપ નીકળે, અગિયારો નીકળે, અમે નાના નાના છોકરા લઈને આવામાં અમે પડી રહીએ છે. અમારું શું કરી આપ્યું તમે?
આજે અમે કરવું કહેવા આવીએ છે તો તમે હંતાઈ જાઓ, મોબાઈલ પર ફોન કરીએ છે તો સ્વિચ ઓફ કરી નાખો છો. એટલે આના અંદરમાં અમારે કરવાનું શું?
શું નામ છે તમારું?
મારું નામ જસીબેન.
અઠવાડિયામાં જ અમારા
આ અઠવાડિયામાં 2-3 અઠવાડિયાના અંદરમાં જ આ કામ થવું જોઈએ. મારે કૃષ્ણ ભગવાન બેહાડું છું અહીંયા ગાડી. આજે અમે જન્માષ્ટમી ઉત્સવ કરીએ છીએ, વરઘોડો કાઢીએ છીએ ભગવાનનો, તો અમારા માટે કોઈ સહાયતા નથી. આજે લાઇટના થાંભલા નથી, અમે અંધારામાં નીકળીએ, અંધારામાં જઈએ, નાના નાના બચ્ચોને એકી પાણી કરવું હોય તો બી અમે અંધારામાં નીકળીએ છીએ.
છેલ્લા એક અઠવાડિયાથી અમે નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબનો સંપર્ક સાધવાનો પ્રયત્ન કરીએ છીએ. ગયા રવિવારે લગભગ અમે વોર્ડ નંબર 1ના નાયકવાડા વિસ્તારમાં ગયા હતા. હવે નાયકવાડા વિસ્તારની અંદર લગભગ છેલ્લા 3-6 મહિનાથી સ્ટ્રીટ લાઇટો બંધ અવસ્થામાં છે. ત્યાં પાણીની સુવિધા વ્યવસ્થિત છે નહીં, જેથી અમે ચીફ ઓફિસર સાહેબને રજૂઆત કરી હતી કે સીઓ સાહેબ, તમે જાતે સ્થળ પર આવો અને જુઓ, કંઈ લોકોને બહુ મુશ્કેલી પડી રહી છે. સીઓ સાહેબે અમે ટેલિફોનિક એવી જાણ કરી હતી કે આવતીકાલે એટલે કે સોમવારે હું સ્થળ પર જઈ અને તપાસ કરીશું, જ્યાં જ્યાં ક્ષતિ જણાશે ત્યાં અમે આગળની કાર્યવાહી કરશું. તેવી જ રીતે નાયકવાડાને અડીને દેવગઢ બારિયા કેમ્પ નગરપાલિકા કેમ્પસને અડીને આવેલો વિસ્તાર, જ્યાં દંતાણી સમાજના મકાનો છે, હવે ત્યાં એ લોકોને ચાલુ વરસાદમાં ઘરોમાં પાણી જાય તેવી પરિસ્થિતિવાળા રસ્તાઓ છે. જે બાબતે મેં સીઓને રજૂઆત કરી. સીઓ સાહેબે કીધું કે હું આવતીકાલે જઈને ત્યાં સ્થળ પર રૂબરૂ મુલાકાત કરીશ. આજે 7 દિવસ થઈ ગયા છતાં પણ આજ સુધી નગરપાલિકા સીઓ સાહેબ ત્યાં સ્થળ પર ગયા નથી, કોઈ મુલાકાત કરી નથી અને અમે ટેલિફોનિક ફોન કર્યો તો પણ મેડમને કોઈ રિસ્પોન્સ આપતો નથી. અને આજે જ્યારે અમે પાલિકાની અંદર સીઓ સાહેબને રૂબરૂ રજૂઆત કરવા માટે આવ્યા છે ત્યારે પાલિકામાં નહીં પ્રમુખ સાહેબ કે નહીં સીઓ સાહેબ. તો આનો અમારે શું અર્થ સમજવો કે અમે લોકો અઠવાડિયે રજૂઆત કરીએ તો પણ સીઓ સાહેબને કોઈ લોકોની કામગીરી કરવામાં કોઈ રસ નથી. અને તેવી રીતે અમારા કોંગ્રેસ પક્ષ તરફથી બીજી રજૂઆત એ છે, આ રસ્તા માટેની રજૂઆત છે. સ્ટેટ હાઈવે જે છે ખૂબ ખરાબ હાલતમાં જેની રજૂઆત છે.